રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એમ હતો કે હિતેશભાઈ, તમે જે દવાની માહિતી આપી છે એ દ્વારા જીરુમાં લીલો સુકારો તો અટકી ગયો છે, પરંતુ એમાં નવો પ્રોબ્લેમ આવ્યો છે કે જે જીરુની પાંદડીઓ છે ને એ જીરુની પાંદડીઓનો નવો સુકારો શરૂ થયો છે, બરોબર છે. અને એના માટે આપણે શું કરવું જોઈએ? કારણ કે ઘણી બધી એની દવાઓ ટ્રાય મારી દીધી છે, પરંતુ એમાં જેવું જોઈએ ને એવું પરફેક્ટ રિઝલ્ટ આવ્યું નથી, બરાબર છે. તો આપણે એના માટે આજે નેવું ટકા રિઝલ્ટ ખેડૂત મિત્રોને મળી રહે, બરોબર છે, એવી માહિતી આપીશું. કારણ કે જે વાદળછાયું વાતાવરણ થયું અને ચાર પાંચ દિવસ ગોરંભાઈ ગયેલું વાતાવરણ રહ્યું ને એને હિસાબે આને પીળિયો સુકારો કહેવામાં આવે છે, બરાબર છે. ઉપરથી પાંદડીઓ ધીમે ધીમે બળવાનું શરૂ થાય અને આખો છોડવો તમને કહું પછી સુકાઈ જાય. પછી અમુક ટકા લીલો સુકારો છે એ તો આખે આખો છોડવો લંઘાઈ જ જાય છે અને વયો જાય છે, બરાબર છે. તો હવે આના માટે શું કરવું જોઈએ ખાસ ખેડૂત મિત્રો? પણ ઘણા ખેડૂત મિત્રો કહેતો ભાઈ નામ બોલજો, પણ આજના વિડીયોમાં નામ નહીં આવે, એનું કારણ છે કે અતિ મહત્વનો આ વીડિયો છે, બરાબર છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો કે કોઈ પણ ખેડૂત મિત્રોને અત્યારે દવા છાંટવાની હોય, ચાહે લીલા સુકારાની હોય કે ચાહે ખોળ કુણપની તમારે દવા નાખવાની થતી હોય છે કે તમારે પાણી પાવાનું થતું હોય છે, બરાબર છે. આ સુકારાને તમે બે રીતે તમે એને અટકાવી શકશો અને બે કામ કરવું જરૂરી છે. એક કરશો અને એક નહીં કરો તો એકમાં તમને સાઠ ટકા સિત્તેર ટકા પરિણામ મળશે, તોય તે તમારે ત્રીસ ચાલીસ ટકા પરિણામ માટે તમારે એને પાવું જ પડશે. તો એના માટે જે જમીનમાં પાવાની દવા છે તો એમાં અઢીસો ગ્રામ લેખે તમારે સુપિક્સ ઓઇલ, બરાબર છે, અને અઢીસો ગ્રામ લેખે કીટાજીન, બંને વસ્તુ ફરજિયાત પ્રમાણે પાણીની સાથે જ પાવાની છે. જો જે ખેડૂત મિત્રોને વધારે પ્રોબ્લેમ હોય એવો તો અઢીસો ગ્રામની જગ્યાએ ત્રણસો થી સાડી ત્રણસો એમએલ લેખે કીટાજીન અને સુપિક્સ ઓઇલ પાવાનું છે, બરાબર છે. બીજા નંબરમાં કે ઉપરથી જયારે સુકારો આવો આવતો હોય, ઉપરથી જયારે સુકારો એવો આવતો જ હોય કે પાંદડા પીળા પડતા હોય, બરાબર છે, તો ખાસ ખેડૂત મિત્રો હવે ધ્યાન આપજો કે ગેલેલિયો વે આપવાનું છે. શું આપવાનું છે? ખાલી ગેલેલિયો નહીં, આ ખાલી ગેલેલિયો છે, બરાબર છે. ખાલી ગેલેલિયો નહીં, ગેલેલિયો વે આપવાનું છે. આ ગેલેલિયો વે છે, બરાબર છે. તો આનું માપ કેટલું નાખવાનું છે? આનું માપ પર પંપે ચાલીસ એમએલ લેખે આપવાનું છે. કેટલું? સોળ લીટરની ટાંકીમાં તમારે આપવાનું છે એને ચાલીસ એમએલ લેખે, બરોબર છે. સોળ ગુઠાનો વીઘો હોય તો ચાર પંપ છાંટવાના છે અને એક એકર જ ગણી લો ને, ચાલીસ ગુઠા એટલે એક એકર જગ્યા થઈ જાય. કોકને તેર ગુઠાનો વીઘો હોય, કોકને સોળ નો હોય, કોકને દસ નો હોય, કોકને બાવીસ નો હોય, કોકને વીસ નો હોય, પરંતુ એકર અને હેકર હંધાઈના સરખા હોય છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજો કે એક એકરે દસ પંપ છાંટવાના છે, કચ કચાવીને છાંટી દેવાના છે. તમે ન છાંટી શકતા હોય તો દાડીઓ કરી લો કા ભાગ્યને કહી દો, એક દિવસમાં ન છટાઈ રહે તો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ કરો.
પૂરા પંપ છાંટવા પડશે. આવા વાતાવરણની માલિપા વાતાવરણને હિસાબે થતી આ ફૂગને હિસાબે ગેલેલિયો વે તમારે આપવાનું છે પંપે ચાલીસ એમએલ લખે, અને એની સાથે તમારે આપવાનું છે માઇક્રો ઈડીટીએ. શું આપવાનું છે? માઇક્રો ઈડીટીએ ફરજિયાત આપવાનું છે, કારણ કે જે પાંદડા પીળા પડી જશે અને હવે એ પાંદડામાં ના આગળ જીવ આવવાનો નથી, પરંતુ નવી કોળી ફૂટે, નવી કુંબળી ફૂટતી હોય, બરોબર, એને તાત્કાલિક ધોરણે ખોરાક પૂરો પાડવા માટે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેલિબ્ડેનમ મળી રહે અને તાત્કાલિક એને ખોરાક મળી જાય. હવે આપણે સહી, હું દુકાન કરું, તમે વાડીએ ખેતી કરતા હોય અને ઘરે જઈને તમારે પોતાને જમવાનું બનાવવાનું હોય તો તો આપણને એમ થાય કે ભાઈ આ ક્યાં માથાકૂટ કરવી, ઘરનું કોઈક વ્યક્તિ હોય તો બનાવી તો રાખે. એવી જ રીતે આ ઘરનું એક વ્યક્તિ છે અને તમારે માટે ઘરે તમે જાઓ એટલે ફર્સ્ટ ક્લાસ રોટલો બનાવી નાખેલો હોય, તાવડીમાં ટીબી નાખેલો હોય અને એમાં ઘી તમને સોપડી અથવા માખણ સોપડીને તમને રોટલો આપે, અને પછી આપણને જે રોટલો ખાવાની મજા આવે, જે દૂધ પડખે પડ્યું હોય, એક આથણું હોય, એક થોડુંક શાક આપી દીધું હોય અને એમાં શિયાળો પાપડ તમને કોઈ આપ્યો હોય તો કકડાટ કકડાટ બોલાવી એવી મજા આવે. એવી જ રીતે આ વસ્તુ સંપૂર્ણ ખોરાક છે એનો, બરાબર છે. અને જે ખેડૂત મિત્રોને એનો વધારે પ્રશ્ન વધારે પડતો પ્રશ્ન હોય કે ભાઈ આજે તમે જોયું તો પાંચ સાત દાણા હતા, કાલે તમે જોયું તો બીજા સાત આઠ દસ છોડવા વયા ગયા, બરાબર છે, અને બે ત્રણ દિવસની મારી પાસે વધારે પડતો પ્રશ્ન આગળ હાલવા માંડ્યો છે, તો ખાસ ખેડૂત મિત્રો તમે જે ગેલેલિયો વે આપો છો ને, ખાસ ખેડૂત મિત્રો ગેલેલિયો વે આપો છો ને એની સાથે તમારે બિલિયર્સ એટલે કે એઝોસ્ટ્રોબિન, ડાયફેનકોનાઝોલ અને પ્રોપિકોનાઝોલ અને પિકોક્સિસ્ટ્રોબિન, આ બંને વસ્તુ આપવાની છે ફરજિયાત પ્રમાણે, બરાબર છે. અને સાથે તમારે એને આપી દેવાનું છે આવડી આ દવા. આ ત્રણેય દવાનો તમે તારે સ્ક્રીનશોટ લઈ લેજો, તમારા નજીકના વિસ્તારમાં મળતું છે ફરજિયાત પ્રમાણે. બે છંટકાવ તો મારવાના છે. જે ખેડૂત મિત્રોને પાણી પાવાની વાર છે અને હજી એને તાત્કાલિક ધોરણે આવા પ્રોબ્લેમ થવા માંડ્યા છે તો એને આ દવા ગેલેલિયો વે, એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ એટલે કે ગોદરેજનું બિલિયર્સ અને ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી, આ ત્રણેય વસ્તુ તમારે એનો સ્પ્રે કરવાનો છે ફરજિયાત પ્રમાણે. જો એડવાન્સમાં જે ખેડૂત મિત્રોને સ્પ્રે કરવાનો હોય તો તમ તારે પંદર થી વીસ એમએલ લેખે આમાંથી, બરોબર છે, અને પચીસ થી ત્રીસ એમએલ લેખે તમારે ગેલેલિયો વેમાંથી આપવાનું છે. પણ જે ખેડૂત મિત્રોને આ પ્રશ્ન થઈ ગયો છે અને આવી ગયો છે પ્રશ્ન, તો એ ખેડૂત મિત્રોને ખાસ કે ગેલેલિયો વે આપો પંપે ચાલીસ એમએલ લેખે, વીસ એમએલ લેખે બિલિયર્સ આપો અને પચીસ ગ્રામ લેખે માઇક્રો ઈડીટી આપો. બે છંટકાવ જરૂરીથી કરજો, બને ત્યાં સુધી પાંચમા છઠ્ઠા દિવસે બીજો છંટકાવ કરી જ દેજો. અને જો કાંઈ ન હોય અને વ્યવસ્થિત છંટકાવ મારો તો એક આ છંટકાવ માનો કે આજ રવિવાર છે, આ છંટકાવ મારી અને પાછો આવતા રવિવારે એક સ્પ્રે કરી દેજો. કારણ કે જે આ વાતાવરણ ગરમભાઈ ગયેલું ચાર પાંચ દિવસથી રહ્યું છે અને હજી પૂરી રીતે તમને કોઈ ઠંડી નથી પડતી, ટાઢો જે પવન ઉડે છે એને હિસાબે આ પ્રશ્ન વધારે પડતો જો છે. ગયા વર્ષે આ પ્રશ્ન આવ્યો હતો પણ બહુ ઓછા માત્રામાં હતો અને દવાને રેગ્યુલર છંટકાવ કરવાથી આગળ નહોતો વધ્યો, અટકી ગયો હતો. પરંતુ આ વર્ષે વાતાવરણ જીરાને થોડુંક અનુકૂળ વાળું નથી, એટલા માટે ખેડૂત મિત્રો ખાસ તમને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનું આ ઉપાય કરજો, કરજો ને કરજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, બરાબર છે, તો આપણી ચેનલમાં વીડિયો આવતા હોય છે આ રીતના અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે છે, આ સબસ્ક્રાઇબના બટનને દબાવી દેવાનું એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે. આપણે આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરીને રાખજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.